Hello મિત્રો, કેમ છો તમે? હું છું આપનો દોસ્ત DV Velani અને આપનું સ્વાગત કરું છું અમારા એક નવા વિડીયોમાં. મિત્રો, આજે આપણે પાંચ ગામના સીમાડે બેઠેલા ઢોરાવાડીમાં મેલડી મુગલપુર ધામનો ઇતિહાસ જાણવાના છીએ. મિત્રો, આ વિડીયોમાં હું તમને જણાવીશ મુગલપુર કે જ્યાં સાત સાત ચૂડેલો પર બે મુખવાડીમાં મેલડી બિરાજમાન છે. તો આજે આપણે મુગલપુર ધામ ઢોરાવાડીમાં મેલડીનો ઇતિહાસ જાણવાનો છે. મિત્રો, વિડીયો પૂરો જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બેલ નોટિફિકેશનને પણ ઓન કરી દેજો, જેથી અમારા આવા આવનારા વિડીયોની નોટિફિકેશન આપને મળતી રહે. સો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તો કહેવાય છે કે આજથી ઘણા વર્ષો પહેલાંની વાત છે. મોતી તલસાણિયા નામનો એક વ્યક્તિ બરવાડામાં રહેતો હતો અને ખેતી કરીને તે પોતાનું ગુજરાન ચલાવતો હતો. મોતી તલસાણીયો મા મેલડીનો મોટો ભગત હતો. તેના ઘરે એક નાના એવા ગોખલામાં તેના બાપ દાદાના વખતથી મા મેલડી બિરાજમાન કરેલ. એક દિવસ મોતી તલસાણીયો પોતાનું બળદગાડું લઈને ખેતર ખેડી રહ્યો હતો. ખરા બપોરનો સમય થઈ ગયો હતો. ત્યાં મોતી તલસાણિયાની પત્ની તેના માટે ભાતું લઈને આવી અને પોતાના હાથે ભાતું જમાડ્યું. મોતીને મનમાં ને મનમાં વિચાર આવ્યો કે હું એકલો આ જંગલમાં આવી શકતો નથી, તો આ કેવી રીતે આવી? આ જ રીતે અઠવાડિયા જેવો સમય વીતી જાય છે. રોજ તેની પત્ની તેના માટે ભાત લઈને આવે છે અને તેને જમાડે છે. એક દિવસ મોતીએ તેને પૂછ્યું કે હું એકલો આ વગડામાં આવતા બીવું છું અને તું આ વગડામાં એકલી કેવી રીતે આવે છે? આ સાંભળીને તેની પત્ની હસવા લાગી. આ જોઈને મોતી તલસાણિયાએ પૂછ્યું, તું હસે છે કેમ? તેના જવાબમાં તેની પત્નીએ જે ચૂડેલ હતી તે પોતાના અસલ સ્વરૂપમાં આવી ગઈ. આ જોઈ મોતી તલસાણિયાના પગમાંથી ધરતી ખસી ગઈ. તે ચૂડેલ બોલી, હું એકલી નથી, અમે સાત છીએ. અને એક એક કરી બીજી છ ચૂડેલો પણ સામે આવીને ઊભી રહી ગઈ. મોતી તલસાણીયો ગભરાઈ ગયો અને વિચાર કરવા લાગ્યો કે હવે શું કરવું, આ ચૂડેલો પાસેથી કેમ નીકળવું? ત્યાં પેલી ચૂડેલ બોલી, મોતી, તે અમારા હાથનું ભાતું ખાધું છે. મોતી બોલ્યો, હા, ખાધું છે. બોલો, એના બદલામાં તમારે શું જોતવું છે? એટલામાં પહેલી ચૂડેલ બોલી, અમારે કંઈ જોતવું નથી, બસ અમને તું તારી સાથે અમારા ઘરે લઈ જા.
મોતી તલસાણીયો વિચાર કરવા લાગ્યો કે હવે કરવું શું? મેં આમના હાથનું ભાતું ખાધું છે. પણ તેને માં મેલડી પર વિશ્વાસ હતો, તેથી તે બોલ્યો, તમને બધાને મારા ઘરે લઈ જાઉં, પણ પહેલાં મારે મારી ઘરડી ડોશીને પૂછવું પડે. આજે હું તેમને પૂછતો આવું અને કાલે તમને હું મારી સાથે લઈ જઈશ. બધી ચૂડેલોએ હા પાડી દીધી. પછી મોતી પોતાનું બળદગાડું લઈને પાછો ફર્યો. તે ઘરે આવ્યો અને પોતાના બળદને બળદગાડા સાથે છોડીને સીધો ઘર તરફ ઝડપથી ચાલવા લાગ્યો. મોતી તલસાણિયાના ઘરડા ડોશી બીજા કોઈ નહીં પણ નાના એવા ગોખલામાં બેઠેલી માં મેલડી પોતે હતા. તે સીધો માના પગમાં પડી ગયો અને રડવા લાગ્યો. બોલ્યો, માં, આ કેવો સંકટમાં પાડી દીધો છે. માં, મારી મદદ કરો. એટલામાં માં મેલડીને મૂર્તિમાંથી અંજાઈ જાય તેવો પ્રકાશની વેગ નીકળી અને તેનાથી અવાજ આવ્યો, મોતી, ગભરાઈશ નહીં, હું હંમેશા તારી સાથે જ છું. મોતી તલસાણીયો બોલ્યો, માં, હું શું કરું? માં, મેં તે ચૂડેલોને મેં મારા ઘરે લાવવાનું વચન આપ્યું છે. માં, મને આ સંકટમાંથી દૂર કરો. મારા પર તેમનું અહેસાન છે, તેમનું ભાતું મેં ખાધું છે. હવે મને તમે જ કંઈક રસ્તો બતાવો. માં મેલડી બોલ્યા, મોતી, કાલે જ્યારે તું ખેતરે જા ત્યારે તું સાથે એક કાચની બોટલ લેતો જાજે અને પછી તે બોટલનું શું કરવું એ હું તને ત્યાં જ કહીશ. બીજા દિવસનો સૂરજ ઉગ્યો અને મોતી પોતાનું બળદગાડું લઈને ખેતરે જવા નીકળ્યો અને સાથે માં મેલડીએ બતાવ્યા મુજબ કાચની બોટલ પણ લેતો ગયો. મોતી તલસાણીયો જેવો ખેતર પાસે પહોંચ્યો ત્યાં જ સાતે ચૂડેલું તેની સામે આવીને ઊભી રહી અને બોલવા લાગી, કા મોતી, પૂછીને આવ્યો છું ને તારા ઘરડા ડોશીને? મોતી મનમાં અને મનમાં ગભરાવા લાગ્યો અને માં મેલડીને યાદ કરવા લાગ્યો. એટલામાં જ આકાશમાંથી અવાજ આવ્યો, મોતી, ગભરાઈશ નહીં, તું આ કાચની બોટલનું ઢાંકણું ખોલી નાખ અને ત્યારબાદ આ ચૂડેલોને કહે કે આ બોટલમાં અંદર જઈને બહાર નીકળી બતાવે. મોતીએ કાચની બોટલનું ઢાંકણું ખોલીને તે બોટલ બધી ચૂડેલોની વચ્ચે મૂકી દીધી અને બોલ્યો, મારા ઘરડા ડોશીએ કહ્યું છે કે જો તમે સાચે જ ચૂડેલું હોય તો પ્રમાણ કરો, આ બોટલમાંથી અંદર જઈને બહાર નીકળી બતાવો. બધી ચૂડેલું ખડખડાટ હસવા લાગી.
અને નાના નાના સ્વરૂપમાં આવી ગઈ અને એક પછી એક બોટલમાં ઉતરવા લાગી. તેટલામાં અવાજ આવ્યો, મોતી જલ્દી મોતી, હવે આ બોટલનું ઢાંકણું વાંચી દે. મોતીએ જલ્દીથી બોટલનું ઢાંકણું વાસી દીધું અને સાતેય ચૂડેલો તે બોટલની અંદર કેદ થઈ ગઈ. ત્યારબાદ માં મેલડીએ જણાવ્યું કે હવે આ બોટલને ખાડો ખોદીને જમીનમાં દાટી દે અને તેના ઉપર ધૂળનો ઢગલો કરીને તેના પર એક પથ્થર મૂકી મારા નામનું ત્રિશૂલ બનાવી દે. જો આ સાતેયને અહીંયાથી હલવા દઉં તો હું માં મેલડી નહીં. મોતી તલસાણિયાએ જમીનમાં ખાડો ખોદીને બોટલને જમીનમાં જ દાટી દીધી અને ધૂળનો ઢગલો કરી એક પથ્થર મૂકીને ત્યાં માનું ત્રિશૂલ બનાવી દીધું અને ત્યાં નાની એવી એક માની દેરી બનાવી દીધી અને ત્યાં ધૂપ દેવા કરવા લાગ્યો. હવે વર્ષોના વર્ષો વીતી ગયા. આ મંદિર ઘોર જંગલમાં હતું, તેથી માના દર્શન કરવા માટે પણ કોઈ આવતું નહીં અને માના ધૂપ દીપ પણ થતા નહીં. ઓગણીસો નેવ્યાસીમાં મા મેલડી ભારતી બાપુના સ્વપ્નમાં આવ્યા અને કહ્યું, આ જંગલમાં હું બેઠી છું અને મારી પાસે કોઈ આવતું નથી. તું આ જંગલમાં મારું મંદિર ઊભું કર, જેથી લોકો મારા દર્શને આવી શકે. તેથી ભારતી બાપુએ આ જંગલમાં આવીને ત્યાં મા મેલડીનું મંદિર બનાવ્યું અને ત્યાં ભારતી આશ્રમની સ્થાપના કરી અને ત્યાં દર્શને લોકો આવવા લાગ્યા. મુંગલપુરની મેલડીમાંની બાધાઓ માનતાઓ લોકો રાખે છે અને બાધા પૂરી થતાં અહીં શ્રીફળનું તોરણ ચડાવે છે, તાવાઓ માને છે, ફોટાઓ મૂકે છે અને ચાલીને આવવાની માની માનતા રાખે છે અને માનો નવરંગો માંડવો કરે છે. મા મેલડી બધા લોકોના દુઃખ દૂર કરે છે. આજે ભક્તો માના દર્શન કરવા પગપાળા પણ આવે છે. મિત્રો, કેવો લાગ્યો તમને અમારો આ વિડીયો? વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ નોટિફિકેશનને પણ ઓન કરવા વિનંતી છે. સો મિત્રો, હવે તમને મળશું કોઈ નવા વિડીયોમાં. તો મળીએ તો મળીએ કોઈ નવા વિડીયોમાં. ત્યાં લગીને જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.